પહેલગામના હુમલાના પડઘા પડ્યા ડીસામાં. વી એચ પી સહિત વિવિધ હિન્દુ સંગઠનના આગેવાનો અને સરદાર બાગ સર્કલ ખાતે આતંકીઓના પૂતળા દહન કરાયું. ગઈકાલે આતંકી હુમલામાં અંદાજે છવ્વીસ નિર્દોષ નાગરિકોના થયા હતા મોત. જય શ્રી રામના નારા સાથે આતંકીનું પૂતળા દહન યોજાયું. આતંકીને શોધી શોધી સખતમાં સખત સજા આપવાની કરાઈ માંગ. મોટી સંખ્યામાં લોકોએ હાજરી નોંધાવી આતંકી ઘટનાને વખોડી.
પહેલગામમાં ગઈકાલે ન જાતિ પૂછવામાં આવી, ના એમનું નામ પૂછવામાં આવ્યું, ફક્ત ધર્મના આધારે હિન્દુઓને ગોળી મારીને તેમની હત્યા કરવા દેવ હત્યા કરી દેવામાં આવી. અઠ્યાવીસ જેટલા હિન્દુઓને એમને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. આવું દર્દનાક મોત એ આતંકવાદીઓ આપ્યું છે. તેમને આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય એવી સરકારને અમે માંગ કરીએ છીએ. સાથે સાથે જે અઠ્યાવીસ જેટલા હિન્દુઓ મૃતક મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે એ માટે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે બંગાળ, દિલ્હી કે કાશ્મીર, હવે રોજ હિન્દુઓ ઉપર કેટલા અત્યાચાર! સો કરોડ હિન્દુઓને દેશ હોય અને એ દેશમાં હિન્દુઓ ઉપર આટલું દમન, આટલા અત્યાચાર ક્યાં સુધી? આ સો કરોડ હિન્દુઓ જો એક થઈ જાય તો હિન્દુઓ ઉપર આ દરિંદોને આંખ ઊંચી કરતા પણ વિચાર કરવો પડે. તો હવે સમય આવી ગયો છે હિન્દુઓને જાગવાનો. એ એક મારે તો તમે બે મારવાની તૈયારીમાં રહો, નહીતર આ લોકો તમારા ઘર સુધી, દુકાન સુધી, ઘર ખાલી કરવા પલાયન ક્યાં સુધી થતા રહેશો? જાગો હિન્દુઓ, જાગો. આ મુસલમાનો, આ જે ઇસ્લામિક આતંકવાદ છે, આ જે નપુસકો છે, દરિંદોની વિરુદ્ધ અવાજ ઉઠાવો. બધા એક રહો, સંગઠિત રહો. તે સાથે ફરી એકવાર જે મૃતકો
પહેલગામમાં, જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ આપણી જે અહીંથી હિન્દુઓ જે ફરવા જાય છે, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે કહેવામાં આવે છે, તેને હાલ જે કુદરતી માહોલના જે મજા લેવા આપણા હિન્દુઓ જાય છે, તેમાં એ લોકોને જાતિ પૂછીને એમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે. તેનો વિશ્વ હિન્દુ પરિષદ તથા તમામ હિન્દુ સંગઠનો એનો વિરોધ કરે છે અને આજે.